તો રાજ્યમાં આજે અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગાંધીનગર અને અમરેલીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે ખેડા અને આણંદમાં પણ અતિભારે વરસાદની આગાહી. પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર અને વડોદરામાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે છોટાઉદેપુર અને નર્મદામાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તાપી અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ, આપણી સાથે ન્યૂઝ રૂમથી સહયોગી દીપાલી બારોટ જોડાયા છે. દીપાલી, જણાવશો, સતત વરસાદ છે ત્યારે બીજી તરફ હજી પણ હવામાન વિભાગ દ્વારા વધુ વરસાદને લઈને આગાહી કરાઈ છે, શું વિગત?
જી ચોક્કસ ઝંખના, અત્યારે રાજ્યમાં મેઘરાજા અનેક વિસ્તારો એવા છે કે જેને ગમરોળી રહ્યા છે અને હજુ પણ આગામી ચાર દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આપણે વિંડી મારફતે આ વસ્તુને સમજવાનો પ્રયત્ન કરીએ. અહીં જોઈ શકાય છે કે Gujarat માં મોટાભાગના વિસ્તારોમાં અત્યારે રેડ અને ઓરેન્જ અને યલો એલર્ટ જોવા મળી રહ્યું છે. અત્યંત ભારે વરસાદ જે વિસ્તારોમાં છે તેની ખાસ વાત કરી લઈએ અને ઝોન પ્રમાણે એકવાર નજર કરી લઈએ તો સૌથી પહેલા આપણે જો દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat ના માથે અત્યારે વરસાદનું જોખમ જોવા મળી રહ્યું છે અને ઘણે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ વરસી પણ રહ્યો છે. સૌથી વધારે અસર વલસાડ, સુરત, ભરૂચ સહિતનો જે વિસ્તાર છે ત્યાં મેઘરાજાનો કહેર આજે જોવા મળી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર તરફ જો આગળ વધીએ તો ભાવનગર, જુનાગઢ, ઉના, જામનગર સહિતના પંથકને પણ આજે મેઘરાજા ગમરોળે તેવી શક્યતા છે. આ વિસ્તારમાં બપોર પછીના સમય અત્યંત ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે મેઘરાજા મધ્ય Gujarat ને પણ ગમરોળે તેવી શક્યતા છે. તેમાં પણ અમદાવાદ, વડોદરા સહિતનો વિસ્તાર કવર થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય Gujarat આ ત્રણ વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ સુધી પણ અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. આ તરફ કચ્છ તરફ આગળ વધીએ તો ખાવડા અને ગાંધીધામમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. દ્વારકા અને નલિયા પંથકમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જો ઉત્તર Gujarat તરફ આગળ વધીએ તો ઉત્તર Gujarat માં સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઉત્તર Gujarat માં કેટલાક વિસ્તારો એવા છે કે ત્યાં હળવો વરસાદ પણ વરસી શકે છે. ઉત્તર Gujarat માટે કહી શકાય કે હજુ ભારેથી અતિ ભારે વરસાદ માટે થોડા દિવસ તેની રાહ જોવી પડશે. શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે કે ઓગસ્ટ અન ઓગસ્ટના અંતમાં ઉત્તર Gujarat ને પણ મેઘમહેર મળે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. તો આગામી ત્રણ દિવસને લઈને હવામાન વિભાગ પણ એલર્ટ છે.
જી, આભાર દીપાલી સમગ્ર માહિતી બદલ. તો રાજ હવામાન વિભાગ દ્વારા હજી પણ આગામી સાત દિવસ વરસાદ પડશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.